મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ જસમા ઓડન અને વીર મેઘમાયો. વણકર જ્ઞાતિની અસ્મિતાનું શિરમોર પ્રતીક બત્રીસ લક્ષણા મહાવીર મેઘમાયાની યશોગાથા. સમય ઈસવીસન અગિયારસો આડત્રીસ. ગુજરાત રાજ્યના માથે સોલંકી વંશની ધજા ફરકતી હતી. સોલંકી વંશના છઠ્ઠા ગાદીવારસ તરીકે સિદ્ધરાજ જયસિંહ સોલંકી પાટણમાંથી સમગ્ર ગુજરાતમાં શાસન કરી રહ્યા હતા. રાજા સિદ્ધરાજ જયસિંહ સોલંકી બાંધકામના ઘણા શોખીન હતા. તેમને પોતાના દાદાના વખતથી અધૂરું રહેલ રુદ્ર મહાલયનું બાંધકામ પૂર્ણ કરી ભારે પ્રસિદ્ધિ મેળવેલ. સૌરાષ્ટ્રમાં પણ તેમને ઠેર ઠેર ઘણા મંદિરો, પાણીની વાવો અને ગઢ બંધાવેલા, જેના અવશેષો આજે પણ આનંદપુર, ચોબારી, વઢવાણા વગેરે સ્થળોએ જોવા મળી આવે છે. સિદ્ધરાજ જયસિંહ સોલંકીની રાજ્યની રાજધાની પાટણ હતી, જેના લીધે તેઓ પાટણ નરેશ કહેવાતા. પોતાના બાપ દાદાના સમયની પાટણની રોચક બદલવા તેઓએ સુંદર બાંધકામો હાથ ધરેલ. આવા જ એક પ્રયત્નમાં દુર્લભ રાજાએ બંધાવેલ પરંતુ પાણીના અભાવે સદાય સૂકવેલ રહેતા તળાવને ફરીથી ખોદવા તેમણે માલવદેવથી ઓડો, બનાસકાંઠા અને રાજકોટ, રાજસ્થાનથી મજૂરો બોલાવ્યા. આ મજૂરમાંથી એક સ્વરૂપવાન સ્ત્રી જસમા ઓડન પર તેઓ મોહી પડેલા. જસમાને પોતાની રાણી બનાવવા અનેક વિનવણીઓ તેમણે કરી, પરંતુ પોતાના પતિને તન મન સમર્પિત જસમા રાજા સિદ્ધરાજ જયસિંહની રાણી બનવા રાજી ન થયા અને પાટણ છોડી પોતાના ગામ જવા રવાના થઈ. જ્યાં રસ્તામાં સિદ્ધરાજ જયસિંહના સૈનિકોએ જસમાના પતિને મારી નાખ્યા અને જસમાને પકડી રાજા સામે રજૂ કર્યા. રાજા સામે જાહેર થયેલ વિધવા જસમા ઓડણ પોતાના કપડામાં છુપાયેલ કટારી પોતાની પેટમાં ઉતારી દીધી અને મારતા મારતા તેમણે રાજા સિદ્ધરાજ જયસિંહને શ્રાપ આપ્યો કે પાટણના દુર્લભ સરોવરમાં ક્યારેય પાણી નહીં આવે અને પાટણની પ્રજા પાણી વગર તરફડશે. સતી જસમા ઓડણના શ્રાપથી શિવભક્ત સિદ્ધરાજ જયસિંહ પણ વ્યથિત થઈ ગયા અને પોતાના પાપના પ્રાયશ્ચિત રૂપે સૌરાષ્ટ્ર અને ગુજરાત અન્ય ભાગોમાં શિવ મંદિરો બંધાયા. તેથી જ રીતે સરોવરને ખોદાવી એક હજાર શિવલિંગ ધરાવતું અને પાંચસો માઇલના ધોરવાનું સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું અને તેમાં વચ્ચે મોટું રુદ્રેશ્વર મહાદેવનું મંદિર પણ બંધાવ્યું. વર્ષો સુધી આ મંદિર અને તળાવમાં દરરોજ સવાર સાંજ આરતી થાય ત્યારે ખુદ રાજા સિદ્ધરાજ જયસિંહ હાજર રહેતા. પરંતુ સતી જસમા ઓડણના શ્રાપના પ્રભાવે સહસ્ત્રલિંગ તળાવમાં પાણી ન રહ્યું, જેના લીધે પાણીની સમસ્યા વિકટ બની રહી અને પાટણમાં લોકો પાણી વગર તરફડવા લાગ્યા. આ શ્રાપથી મુક્ત થવા રાજા સિદ્ધરાજ જયસિંહ પોતાના રાજ્યમંત્રી મુંજાલ દ્વારા અનેક ધર્મગુરુઓ, જ્યોતિષીઓ, બ્રાહ્મણોની સભા બોલાવી, જ્યાં પોથીઓ વંચાઈ, ઘણી ચર્ચા વિચારણાઓ થઈ, શાસ્ત્રોના અભ્યાસ થયો અને અંતે ઉપાય જણાયો કે જસમા ઓડણના શ્રાપથી મુક્ત થવા અને પાટણની પ્રજાને પાણી વલખા મારતી અટકાવવા ધરતી માતા બત્રીસ લક્ષણ જીવતા નરનું બલિદાન માંગે છે. આ સાંભળી સભામાં સર્વે મહાનુભાવો સ્તંભ થઈ ગયા. રાજા સિદ્ધરાજ જયસિંહે સભામાં હાજર લોકો સમક્ષ બલિદાન આપવા હાકલ કરી, પણ કોઈ રાજી ના થયું. ત્યારબાદ બલિદાનની હાકલ કરવા સાત દિવસ રાજ્યભરમાં ઢંઢેરો પીટાયો, પરંતુ બલિદાન આપવા કોઈ આગળ ના આવ્યું, કારણ કે સૌને પોતાનો જીવ વાલો હતો. ત્યારે ધોળકા પાસે રહેતા વણકર જ્ઞાતિનો વીરપુત્ર માયો પાટણના તરસ્યા માનવીઓ માટે બલિદાન આપવા તૈયાર થયો. નાનપણમાં જ પિતા ધરમસિંહના અવસાનના બાદ દાદાની છત્રછાયામાં ઉછરેલ માયો માતા ગંગાબાઈના આશીર્વાદ સાથે પોતાના ધર્મપત્ની હરખાની રજા લઈ યજ્ઞની વેદીમાં હોમાવા તૈયાર થઈ ગયો. ધોળકા વિસ્તારમાં સર્વજનો વાજતે ગાજતે માયાને પાટણ ખાતે રાજા સિદ્ધરાજ જયસિંહના દરબારમાં લાવ્યા. દરબારમાં બેઠેલ રાજવીઓ, બ્રાહ્મણો અને અન્ય નગરજનો મેઘમાયાને જોઈ ઊભા થઈ ગયા અને બોલ્યા, આ મેઘમાયો તો વણકર જ્ઞાતિનો અછૂત છે, તેનું બલિદાન ધરતી માતા નહીં સ્વીકારે. આ સાંભળીએ રાજાએ સભામાં ઉપસ્થિત જ્યોતિષીઓને સામે જોયું. જ્યોતિષીઓએ મેઘમાયા સામે જોયું અને એક સ્વરે સભામાં જણાવ્યું કે હે રાજા, બીજાના માટે પ્રાણ ન્યોછાવર કરનાર મેઘમાયા અછૂત નથી, એ તો બ્રાહ્મણનો પણ ગુરુ છે, બત્રીસ લક્ષણનો વીર છે. આવા વીર નરનું બલિદાન ધરતી માતા જરૂરથી સ્વીકારશે. સિદ્ધરાજ જયસિંહ મેઘમાયાને બલિદાન માટે પૂછ્યું ત્યારે માયાએ નિર્ભર નિડર પરંતુ નમ્રતાથી જવાબ આપ્યો, હે અન્નદાતા મહારાજ, મારા બલિદાનથી જો પ્રજાને પાણી મળે તો આ મસ્તક હાજર છે, પરંતુ આપને નતમસ્તકે એક અરજ છે. રાજા બોલ્યા, બોલ વીર માયા બોલ, સંકોચ રાખ્યા વગર બોલ. ત્યારે માયાએ શીશ ઝુકાવી અરજ કરી, મહારાજ, અમારી વણકર જ્ઞાતિ ભારે અધોગતિમાં છે, ગરીબ છે, પશ્ચાત છે, અસ્પશ્ચાત કલંક લાગેલ છે, તે દૂર કરો. અમારા સમાજને જ્ઞાતિ બંધનોમાંથી મુક્ત કરી નગર વચ્ચે નિવાસ, આંગણે તુલસીનો ક્યારો, પીપળાનો છાયો, ઉત્તમ વસ્ત્રો પહેરવાની પરવાનગી, વેલ વંશવાલી માટે વહીવંચા બારોટ સહિત સ્વાભિમાનથી જીવવા સમાય સમાન માનવીય અધિકાર આપો, જે સર્વ રાજા સિદ્ધરાજ સોલંકીએ સ્વીકારી અને તેને પૂર્ણ કરવાનું વચન આપી દીધું. આમ ભારતના ઇતિહાસમાં દલિત સમાજને સમાન અધિકાર આપનાર વીર મેઘમાયા પ્રથમ મહામાનવ હતા, પરંતુ ઇતિહાસકારો ચોપડે તેને કોઈ નોંધ નથી. વિક્રમ સંવત અગિયારસો બોતેર મહાસુદ સાતમને શુક્રવારે વહેલી સવારે ઢોલ શરણાઈ ત્રાંસાની રમઝટ સાથે નગરજનોના અબીલ ગુલાલ અને પુષ્પ વર્ષા વચ્ચે ગીર મેઘમાયાની બલિદાન શોભાયાત્રા નીકળી, જેમાં રાજા સિદ્ધરાજ જયસિંહ, નગરશેઠ ધર્મગુરુ, જ્યોતિષીઓ, બ્રાહ્મણો અને હજાર માનવ મેદીના જય જયકાર સાથે સતી જસમા ઓડણના શ્રાપને મિટાવવા, પાટણના તરસ્યા માનવીઓને જીવ બચાવવા શાસ્ત્ર મંત્રોચ્ચાર સાથે સહસ્ત્રલિંગ તળાવમાં પગ મૂકતા વેજ આકાશમાંથી અમી છાંટણા થયા અને પાતાળમાંથી ધસમસતા વેગથી જળધારાઓ ફૂટી નીકળી અને પરોપકારી વીર મેઘમાયાએ જળ સમાધિ લીધી. આજે પણ પાટણમાં આ ઐતિહાસિક તળાવ વીર મેઘમાયા પરોપકારી બલિદાનની સાક્ષી પૂરે છે. આમ લોકો જીવનની રગે રગમાં વીર મેઘમાયાએ ચિરંજીવ સ્થાન પ્રાપ્ત કર્યું. તે સંત શિરોમણી મેઘમાયાને મેઘવાળ વણકર સમાજ અતૂટ શ્રદ્ધાથી પૂજે છે. વીર મેઘમાયાના બલિદાનની ગૌરવ ગાથા કાયમી સ્મૃતિ તરીકે જળવાય તે માટે સિદ્ધપુર પાટણના ગુજરાત વણકર સમાજ સંલગ્ન વીર માયા સ્મારક સ્મૃતિના પ્રયત્નોથી વીર માયાના બલિદાન સ્થળે ભવ્ય સ્મારક સંકુલ આકાર પામી રહ્યું છે, જેના બાંધકામ માટે ગુજરાત સરકાર તરફથી ત્રણ કરોડ રૂપિયા પણ ફાળવેલ. આ પ્રસ્તાવિત સંકુલમાં વીર માયા સ્મૃતિ મંદિર, સંશોધન કેન્દ્ર, ગ્રંથાલય, અતિથિ ભવન, બાલ ક્રીડાંગણ, ગુરુકુળ અને શ્રી વીરમાયાની યશોગાથા ગાતું લાઇટ સાઉન્ડ શોનું પણ આયોજન કરવામાં આવનાર છે. લાખો સલામ સતી જસમા ઓડણ અને મીર મેઘમાયાને. દર્શક મિત્રો, આ હતો જસમા ઓડણ, સિદ્ધરાજ જયસિંહ અને વીર મેઘમાયાનો એવો પવિત્ર ઇતિહાસ. કેવો લાગ્યો આ તમને પ્રાચીન ઇતિહાસ? કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. અને તમે કોઈ પણ મહાપુરુષ, વીરાંગના કે પ્રેમ ગાથા સાંભળવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં અમને નામ અવશ્યથી જણાવો. અમે તમારા માટે સંપૂર્ણ કથા અને લોકવાર્તા લાવીશું. આ વિડીયોને બને તેટલું વધુથી વધુ લોકો સાથે શેર કરો. આપણો પ્રાચીન ઇતિહાસ બહાર આવે અને વધારેથી વધારે શેર કરો. સબસ્ક્રાઈબ કરો ચેનલને અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર આવી જ અવનવી લોકવાર્તા સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.